વાપીના ડુંગરા વિસ્તારમાં ધોળા દિવસે લૂંટની ઘટના બની છે. ડુંગરાના પલ એવન્યુ એપાર્ટમેન્ટમાં લૂંટની ઘટના, જ્યાં ઘરમાં ઘૂસી સોના ચાંદીના દાગીનાની લૂંટ ચલાવવામાં આવી. મહિલાના ગળા પર ચપ્પુ મૂકી આ લૂંટને અંજામ આપવામાં આવ્યો. મહિલાએ પ્રતિકાર કરતા લૂંટારુએ મહિલા પર હુમલો પણ કર્યો. જો કે સીસીટીવી કેમેરામાં આ સમગ્ર દ્રશ્યો છે તે કેદ થયા હતા, જે લૂંટ બાદ અહીં જે બે લૂંટારુઓ હતા તેઓ ફરાર થતા સીસીટીવી કેમેરામાં જોવા મળી રહ્યા છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા બ્રિજેશ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. બ્રિજેશ, આ લૂંટની ઘટના સીસીટીવી પણ સામે આવી રહ્યા છે, કયા પ્રકારની તપાસ થઈ રહી છે?
આ ઘટના છે, ધોળે દિવસે બે વ્યક્તિ ઘરમાં ઘૂસે છે, ચપ્પુ જેવા હથિયારથી હુમલો કરે છે, મહિલા ઈજાગ્રસ્ત થાય છે અને ત્યારબાદ તેઓ પલ એવેન્યુ એપાર્ટમેન્ટમાં જ્યાં ઘટના બને છે ત્યાંથી નીકળી જાય છે. ચોરી કરી છે, લૂંટ કરી છે, કેટલી વસ્તુની લૂંટ કરી છે, આ તમામ વસ્તુ પર પોલીસ અત્યારે તપાસ કરી રહી છે. લૂંટારૂ સુધી પહોંચવા માટે ડુંગરા પોલીસ સ્ટેશન દ્વારા હ્યુમન સર્વેલન્સ અને અન્ય સીસીટીવીઓ ના ફૂટેજ પણ લેવામાં આવી રહ્યા છે. ઉચ્ચ અધિકારીઓ પણ આ સંદર્ભમાં નજર રાખી રહ્યા છે અને આ વ્યક્તિ ક્યાંથી ડુંગરા વિસ્તારમાં આવ્યા છે, અહીંયા જ રહેતા હતા, એની તમામ તપાસ ચાલુ છે. જી.
જી, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો ડુંગરા વિસ્તારમાં થોડા દિવસે આ લૂંટની ઘટનાને લઈ પોલીસે હાલ તો તપાસ તેજ કરી છે.